સુરતની પાંડેસરા પોલીસે 5 કિલો ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપી પાસેથી પોલીસે રૂપિયા 133000 નો મુદ્દામાલ કબજે કર્યો છે આંગે પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ડ્રગ્સ અને નશાનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આવી પ્રવૃત્તિઓ અટકાવવા કડક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ત્યારે પાંડેસરા પોલીસની ટીમને બાતમી મળી હતી કે પાંડેસરા વિનાયકનગર સોસાયટીના ઘર નંબર 393 માં રહેતા રામશરણ જપસી યાદ માધવે ગાંજાનો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલ તેના ઘરમાં ગાંજો સંતાડી રાખ્યો છે જે બાતમીના આધારે પોલીસે વિનાયકનગર સોસાયટીના ઘરમાં રેઇડ કરી હતી ત્યારે આરોપી રામશરણ ઉર્ફે મુન્ના ચોપસી યાદવને પાંચ કિલો અગિયાર ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યું હતું જે ગાંજાની કિંમત એક લાખ તેત્રીસ હજાર જેટલી થાય છે પોલીસે અન્ય મુદ્દા માલ મળીને એક પોઈન્ટ નેવું લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે આરોપી ગાંજો ક્યાંથી લાવતો હતો અને કોને આપવાનું હતું એ દિશામાં તપાસ શરૂ કરી છે માનનીય સીપી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને ચારથી પાંચ પોલીસવાળાની એક ટીમ એનડી કાર્યવાહી માટે ભણાવવામાં આવી છે જેમાં એનડી ને ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેવ કરવાનું એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારને એનડીપીએસ ટીમને ખબર મળી કે એક રામસરણ ઉર્ફે મુન્નાજીપસિંહ યાદવ કૈલાશ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળરૂપ ગયા બિહારનો રહેવાસી છે એના ઘરથીઓ ગાંજાનો વેચાણ કરે છે તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે પાંચ કિલો અગિયાર ગ્રામ કિંમતનો અગિયાર ગ્રામ જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયાની છે એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ રૂપિયા કેસ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામો કરીને ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક એક બે નામ રામ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને સાથે સાથે એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં પણ જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે પછી આપણે આનો રિહેબ માટે આને સુધારવા માટે જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફરદર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધિક કાર્યવાહી કરવામાં આવશે